જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ તો આપ સૌને ખબર જ હશે કે આ શું છે. આ સિંગોડા છે. તો સિંગોડા છે ને મોસ્ટલી આ સિઝનમાં જ મળે છે, બાકી સિઝનમાં એ નથી મળતા. તો સિંગોડાને છે ને મેં પહેલાં બાફી લીધા છે. બાફીએ તો નરમ પડી જાય, નહીં તો બહુ કઠણ હોય, નીકળે નહીં તરત. કાચા હતા તો આવી રીતે ઉપરથી બધી છાલ કાઢીને સિંગોડા બધા કાઢી લઈએ અંદરથી. સિંગોડામાંથી કેટલી બધી સામગ્રીઓ બને છે. તો આજે આપણે સિંગોડાને ટૂંક કરી રહ્યા છે. તો જેના માટે છે ને અહીં મેં તેલ લીધું છે. જો અમે સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, આપ અહીં ઘીનો ઉપયોગ કરી શકો છો, સનફ્લાવર તેલ બી લઈ શકો છો, આપ કંઈ બી લઈ શકો છો. તો સિંગોડાની જલેબી થાય છે, સિંગોડાનો માનભોગ થાય છે એટલે હલવો, અને સિંગોડાની બરફી થાય છે. બાકી સિંગોડાના લોટ તો બને છે, એ લોટમાંથી વિભિન્ન સામગ્રીઓ બને છે, એ બી આપને ખબર છે. તો અહીંયા શું કર્યું, અડધી ચમચી જીરું પહેલાં પધરાવી દઈએ. જીરું તતડવા માંડે એટલે એમાં અડધો જ નંગ મોરું મરચું જે આવે છે એ મરચું એમાં અડધું જ નંગ આમાં ટૂંક કરીને પધરાવી દઈએ. અને સાથે 2 ચમચી કોથમરી એટલે ધાણા ભાજી. આપણે એ છે ને કોથમરી ના કહેવાય, ધાણા ભાજી કહેવાય. તો લીલા ધાણા છે ને એ એમાં પધરાવી દઈએ અને સાથે લૂણ બી પધરાવી દઈએ, 1/4 ચમચી, વધારે નહીં. તો અહીંયા જો મેં છે ને 200 જ ગ્રામ અહીંયા લીધા હતા. આ જે સિંગોડા છે ને 200 જ ગ્રામ હતા. તો એને તો સરખી રીતે આપણે એને મિક્સ કરી લઈએ અને એમાં ને એમાં જ એને સોતળી લઈએ સરખું. એટલે એકદમ કમસે કમ 5 મિનિટ એને આવી રીતે જ લોહિયામાં રહેવા દેવાનું અને એમાં ને એમાં ચડવા દેવાનું એને, તો સુંદર મસાલો એમાં ચડી જશે. હવે આપણે શું કરીએ, શેકેલું જીરું છે, શેકેલું જીરું એનો ભૂકો કરી લીધો. અહીંયા 1/4 ચમચી પધરાવી દઈએ. આ છે આમચૂર પાવડર, આમચૂર પાવડર અહીંયા 1/3 ચમચી પધરાવીએ. અને સાથે અહીંયા સાકર એટલે ખાંડ, ખાંડ અહીંયા 1/4 ચમચી પધરાવી દઈએ. આપ વધારે ઓછું પ્રમાણ કરી શકો છો. આપને જો વધારે ગળ્યું કરવું હોય તો સેજ વધારે સાકર અહીં પધરાવી શકો છો. તો આ ખૂબ જ સરળ અને ઇન્સ્ટન્ટ છે. આપ ફલહારમાં લઈ શકો છો, શ્રી પ્રભુને ધરી શકો છો. આપને જો અહીં હળદરનો ઉપયોગ કરવો હોય તો આપ હળદર આમાં પધરાવી શકો છો. હવે આની સાથે જ અહીંયા આપણે વરિયાળીનો ભૂક્કો પધરાવવાનો છે. વરિયાળીનો ભૂક્કો ખૂબ જ, એનાથી જ એની સોડમ ખૂબ જ સુંદર આવે છે અને ટેસ્ટ બી ખૂબ જ વધી જાય છે એનો. તો બધી સામગ્રી સરખી મિક્સ થઈ ગઈ અને હવે શું કરીએ, ગેસથી નીચે ઉતારીને એને ઠંડુ થાય એટલે એક પાત્રમાં સાજી લઈએ અને ઠંડુ થઈ જાય પછી આપણે શ્રી પ્રભુને ભોગમાં ધરી શકાય છે. તો લીલા ધાણાથી ફરીથી ઉપરથી સજાવટ કરી દઈએ. અને જો આપને સિંગોડા અને કાચા કેળાના ટૂંક કરવા હોય ને તો એ બી બંને સાથે કરીને કરી શકો છો. તો આપણે બટેટાના ટૂંક થાય, કાચા કેળાના ટૂંક થાય, રતાળુના ટૂંક થાય, સુરણના ટૂંક થાય, બધા આવી રીતે થાય. તો થોડી થોડી પ્રોસેસ બધી અલગ છે, બાકી ઓલમોસ્ટ થોડી થોડી બધાની રીત અલગ છે. તો આમાં ઉપર છે સૂકું ટોપરું છે, છીણેલું ટોપરું, છીણેલું એટલે તાજું ટોપરું છે, એને ઉપરથી થોડીક સજાવટ કરી દઈએ તો ખૂબ સુંદર લાગે. તો ખૂબ સરળ અને સુંદર અને નૂતન છે સામગ્રી. તો આપને જો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. અને આપને કંઈ પૂછવું છે તો આપણને કમેન્ટ બોક્સમાં ફરીથી પૂછી શકો છો. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.